નવસારીમાં વરસાદી કાંસ ઉપર દબાણ કરી ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામ ઉપર હાઈકોર્ટે સ્ટે ઓર્ડર આપ્યો છે. નવસારી શહેરમાં પારસી હોસ્પિટલ સામેથી પસાર થતા અટલ બિહારી વાજપેયી માર્ગ પર આવેલી ટીપી સ્કીમ નંબર ત્રણના ફાઇનલ પ્લોટ નંબર એકસો ત્રેસઠ પૈકી એકસો ચોસઠવાળી જગ્યાના માલિકો દ્વારા વર્ષો જૂની પાણીના નિકાલ માટેની કાંસ ખાડીની માર્જિનની જગ્યાએ દિવાલ બનાવી પાણીના વહેણમાં અવરોધ ઊભો થાય તે રીતે કાંસની માર્જિનની જગ્યાએ ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યો હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. સૂર્યમ બંગલોઝના રહીશોએ વારંવાર નવસારી વિજલપોર નગરપાલિકાને લેખિત રજૂઆત કરી બાંધકામમાં ચાલતી ગેરરીતિઓ મામલે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી, પરંતુ નવસારી વિજલપોર નગરપાલિકાએ ફક્ત નોટિસ ફટકારી સંતોષ માણી લીધો હોય તેમ કોઈપણ પ્રકારના ચોક્કસ પગલાં ભરવામાં પાલિકા તંત્ર નિષ્ફળ સાબિત થઈ અને બીજી તરફ બિલ્ડરો દ્વારા નોટિસ મળેલી હોવા છતાં વધુ ઝડપથી બાંધકામ કરવામાં આવી રહ્યું હતું, જેથી પાલિકા તંત્રની નિષ્ક્રિયતાના કારણે ફરિયાદી જાગૃત નાગરિકને નામદાર હાઈકોર્ટ જવાની જરૂર પડી અને નામદાર હાઈકોર્ટમાં સિવિલ એપ્લિકેશન દાખલ થતાં હાલમાં હાઈકોર્ટે ગેરકાયદેસર બાંધકામ પર સ્ટે ઓર્ડર આપેલ છે અને પાલિકાની નોટિસ મળી હોવા છતાં વધારેનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવતા હાઈકોર્ટે પાલિકાના ચીફ ઓફિસરને બાંધકામ ઉપર નજર રાખવા માટેની સૂચના પણ આપી છે. ગેરકાયદેસર બાંધકામના ફરિયાદી પારસી સમાજના આગેવાન હોરમોઝ આવરીના જણાવ્યા મુજબ, પરવાનગી વિના ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામના કારણે વરસાદી કાંસ ઉપર દબાણ કરી આજુબાજુની સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા હજારો લોકો મુશ્કેલી નાખતા બિલ્ડરો રાજકીય વગ ધરાવતા હોવાથી પાલિકા તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામને છાવરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને સાથે જ જાણી જોઈને ગેરકાયદેસર બાંધકામ સામે આંખ આડા કાન કરી ગયેલા ચીફ ઓફિસરની ઢીલી કામગીરી પ્રત્યે પણ રોષ વ્યક્ત કરતા પાલિકાના ચીફ ઓફિસર સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી છે.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD_NEWS.
આ જ્યારે આમ આ મિલકત ઉપર જ્યારે કમ્પાઉન્ડ વોલ માટે જ્યારે ખાડા ખોદતા હતા અને જે પાયો ખોદાયો ત્યારે એના માલિક સુરેશ અગ્રવાલને મેં મારી જાતે મારા ઘરે બોલાવીને વાત કરેલી. આ ફેબ્રુઆરીની બે તારીખની વાત કરું છું. તો એમને એવું કીધું કે મારે એવું કોઈ કામ કરવાનું નથી થતું કે જેનાથી કોઈ આજુબાજુના રહીશોને તકલીફ થાય. એટલે આપણે વર્ષો જૂના સંબંધને કારણે એમની સાથે કોઈ જાતનો એ વિશ્વાસ અને ભરોસાના કારણે આપણે એમને કશું કહેલું નહીં. સોસાયટીના તમામ રહીશો એનઆરઆઈ સિઝનમાં બધા વિન્ટરની સિઝનમાં આવે અને તે પછી પાછા નીકળી જાય, અને એ લોકો જ્યારે ફેબ્રુઆરીની આખરમાં જાય, કોઈ માર્ચમાં જાય, તે બધા જતા રહ્યા. ત્યાર પછી હોળી બાદ એમને કામ શરૂ કરી દીધું. જેથી આપણે સોસાયટીના રહીશોએ એ ડિસાઇડ કીધું, મિટિંગ બોલાવી અને વાતચીત કરી કે ભાઈ આપણે આ કામ સ્ટોપ કરાવવું જોઈએ, કારણ કે આ કામ જે છે તે ઇલીગલ છે. આ લોકો આપણે પ્લાન પાસિંગ માગીએ અહીંયા કોઈ સંજોગમાં, કારણ કે આ પાણી જે છે આ અમારી જે સોસાયટી સામે જે છે એ સોસાયટીનો જ આ એક ભાગ છે, વચમાંથી રસ્તો પડ્યો છે. આ બાજુમાં જે મિલકત દેખાય છે એ પણ એ એનો જ ભાગ છે.
આ રસ્તો જે પડ્યો છે એ પણ એક એનો જ આ જમીનનો જ ભાગ છે. એ લોકોએ આપણને સોસાયટીવાળાએ નક્કી કર્યા બાદ અમે અરજી નગરપાલિકાને આપી. નગરપાલિકાએ જે નામની પરવાનગી આપેલી એ અરવિંદભાઈ ડાયાભાઈને નોટિસ આપી, કેયુર નાયકને એન્જિનિયરને નોટિસ આપી કે અરવિંદભાઈ ડાયાભાઈએ એવું જણાવ્યું કે ભાઈ મેં બે હજાર બાવીસમાં આ મિલકત વેચી દીધી છે અને પરવાનગી સહિત વેચી દીધી છે. હવે પરવાનગી સહિત કોઈ આવી આવું કોઈ જોગવાઈ જ નથી અને રજા ચિઠ્ઠીની મુદત પૂરી થઈ ગયેલી હોય એવી કોઈ, એટલે નગરપાલિકાએ ફરીથી નવા માલિકને એટલે સુશીલાબેન સુરેશચંદ્ર અગ્રવાલ અને જ્યોત્સનાબેન સુરેશ રાજેશકુમાર અગ્રવાલને નોટિસ આપી. આ નોટિસો આપ્યા બાદ એમાં લખેલું છે, સ્પષ્ટપણે લખેલું છે કે સદર બિનકાયદેસર ગેરકાયદેસર બાંધકામ તાત્કાલિક બંધ કરી દેવું, અત્રે કરેલ બાંધકામને દૂર કરી અત્રેની કચેરીમાં દિન સાતમાં જાણ કરવી. તેમ છતાં તેઓ નોટિસો મળવા છતાં બાંધકામ ચાલુ જ રાખ્યું. નગરપાલિકાના ચીફ ઓફિસર પણ અમને ફક્ત ને ફક્ત ગોલ ગોલ દોડાવ્યા કીધા, કોઈ કામગીરી કરી નથી. સ્થળ પર એકવાર વિઝિટ કરી ગયા, જે મારે એસીબી ડાયરેક્ટરને એબ્યુઝ ઓફ પાવર, જેને સત્તાનો દુરુપયોગ, એ બાબતમાં મારે એક અરજી કરવાનો પ્રસંગ બન્યો. ત્યારબાદ એને ખબર પડી કે ભાઈ આ હવે વધુ કંઈક મેટર વધારે ખરાબ થશે ત્યારે સ્થળ ઉપર આવીને આપણે સૂચના આપીએ એવા શબ્દો વાપરેલા. હકીકતમાં એમને પોતે કામગીરી નથી કરી. મારી તો એ માંગ છે કે પ્રાદેશિક કે રિજનલ જે અમદાવાદ મ્યુનિસિપલ હેડ છે એ એના ઉપર એમને જે કામગીરી નથી કરી તો તેના પર બી એક્શન લેવા જોઈએ. બરાબર.
હાઈકોર્ટમાં તમે ગયા છો?
અમે હાઈકોર્ટમાં એટલા માટે ગયા કે આ કામ બંધ થતું જ નહીં હતું, એટલે અમે પિટિશન દાખલ કર્યું. પિટિશન દાખલ કરવાના બે દિવસ અગાઉ જ સુધીના જે તમામ ફોટોગ્રાફ હતા તે અમે કોર્ટને ધ્યાને લીધા. કોર્ટે પહેલે જ પ્રથમ દર્શનીય કેસ જોતાની સાથે એમ કહ્યું કે પ્રાઇમા ફેસી કેસ છે, આ નગરપાલિકા આટલી આટલી નોટિસો આપે છે, રજા ચિઠ્ઠી પૂરી થઈ ગયેલી છે. આ આ જે બાંધકામ કરનારાઓ છે એ લોકોએ વીસ પાંચે તો અરજી કરેલી છે બાંધકામની મુદત વધારવા માટે, અને એનો સ્પષ્ટપણે જવાબ પાછો ત્રીસ પાંચે નગરપાલિકા આપે છે કે તમારી એપ્લિકેશન જે છે એ રીવેલિડેશનને પાત્ર થતી નથી, માટે તમારું ગેરકાયદેસર બિનકાયદેસર બાંધકામ અટકાવી દેવું અને અત્રે કરેલ બાંધકામને દૂર કરી અને નગરપાલિકાને જાણ કરવી. ત્યારબાદ મેં સત્યાવીસ તારીખે ફરીથી એક એપ્લિકેશન કરી. નગરપાલિકા બે તારીખે હું ઇલેક્શનના કાઉન્ટિંગના બે દિવસ પહેલાં હું નગરપાલિકાના સોસાયટીના મેમ્બર્સોને લઈને ગયો, ત્યારે ચીફ ઓફિસર સાહેબે કીધું કે ચાર તારીખે મારે વોટ મતગણતરી છે, તો ઉર્મસભાઈ તમે આરામથી છ સાત તારીખે આવો. અને તે વખતે પણ હું જ્યારે છ તારીખે જાઉં છું ત્યારે ખબર પડે છે કે પચીસ દિવસની રજા ઉપર. જ્યારે ચીફ ઓફિસર જેવી વ્યક્તિ જો આવું ખોટું બોલીને ખોટું કૃત્ય કરાવતો હોય અને કૃત્ય આટલા આ ખોટું કરાવ બાંધકામ કરનારોને સપોર્ટ કરેલો છે, તો મારી તો એક નમ્ર અરજ છે કે રિજનલ ઓફિસ કે પ્રાદેશિકવાળા ચીફ ઓફિસર વિરુદ્ધ કાર્યવાહી કરે.